વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલી શ્રી અંબે વિદ્યાલયમાં સાયન્સ ફેરનું આયોજન. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલી શ્રી અંબે વિદ્યાલય ખાતે સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 350 ઉપરાંત વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંગ્રેજી માધ્યમ દ્વારા 47 પ્રોજેક્ટ, ગુજરાતી મીડિયમ દ્વારા 19 પ્રોજેક્ટ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓએ જાતે જ મહેનત કરી હતી. શિક્ષકોએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે સાથે સ્કૂલના ડાયરેક્ટર નીતાબેન શાહ અને આશીષભાઈ શાહ અને ચેરમેન અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ચીફ ગેસ્ટ તરીકે ડૉક્ટર રમેશચંદ્ર કોઠારી, જેએમએસ યુનિવર્સિટીના ફોર્મર ડીન છે. વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીમાં પણ વીસી હતા. તેઓએ ખૂબ જ રસ લીધો હતો. દરેક પ્રોજેક્ટ પર ઊભા રહીને વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યા હતા અને વિદ્યાર્થીઓએ તેમના પ્રશ્નોના જવાબ આપવામાં ખરા ઉતર્યા હતા. આ અંગે વધુ માહિતી શ્રી અંબે વિદ્યાલયના પ્રિન્સિપલ, અંગ્રેજી માધ્યમના જ્યોતિબેન સોલંકીએ આપી હતી.
જે શ્રી અંબે વિદ્યાલય દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 350થી 400 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને ઇંગ્લિશ મીડિયમ દ્વારા 47 પ્રોજેક્ટ્સ, ગુજરાતી મીડિયમ દ્વારા 19 પ્રોજેક્ટ આજે પ્રસ્તુત કરવામાં આવ્યા છે. અને વિદ્યાર્થીઓએ જાતે જ મહેનત કરી છે, ગ્રુપમાં કામ કર્યું છે, ટીચરોએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સાથે સાથે અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહ અને અમારા ચેરમેન અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ બધું કરવામાં આવ્યું. અને આજના અમારા ચીફ ગેસ્ટ છે ડૉક્ટર રમેશચંદ્ર કોઠારી સર, જે એમએસ યુનિવર્સિટીના ફોર્મર ડીન એજ્યુકેશન ફેકલ્ટીના, સાથે સાથે Centre of Advance Study in એજ્યુકેશનના પણ એ એચઓડી હતા અને વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીમાં એ ત્યાં આગળ વાઇસ ચાન્સલર હતા. તેઓએ ખૂબ જ રસ લીધો છે. દરેક પ્રોજેક્ટ પર ઊભા રહીને વિદ્યાર્થીઓને સવાલો પૂછ્યા છે અને વિદ્યાર્થીઓ એમને જવાબ આપવામાં ખરા પણ ઉતર્યા છે. આ આપણું આજનું યુવાધન જે છે, આજ આગળ જતાં આ જ આપણા નેશનના સિટીઝન્સ છે, એટલે આ અમારા યંગ બડિંગ સાયન્ટિસ્ટ છે, હું એવું માનું છું.